મોજે ટપ્પરમાં આવેલી પશુધનના ચરિયાણ માટેની જમીનમાં ગેરકાયદેસર રીતે કામગીરી કરાતા ગૌસેવા સમિતિ દ્વારા રજૂઆત. મોજે ટપ્પર, તાલુકો અંજાર, કચ્છના ટાવર્સ સર્વે નંબર સાતસો છવ્વીસ વાળી કે જે જમીન ગામની ગાયોના તેમજ જંગલમાં રહેતા પશુધનોના ચરિયાણ માટે આવેલી છે, જે જમીન લતાડા ડુંગરના તળિયામાં આવેલી છે, તે જગ્યા પર Gujarat State Electricity Corporation Limited Pandhro દ્વારા ગેરકાયદેસર કામગીરી કરી સોલાર એનર્જી પાર્કનો પ્રોજેક્ટ શરૂ કરવા પ્રયત્ન થઈ રહેલ છે. જે મંજૂર થયેલ જમીન સિવાય અન્યત્ર આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવતો હોય તેની સામે સખત વાંધો હોય તાત્કાલિક આ જમીન પરનું કામકાજ બંધ કરવા આદેશ કરવા અંગે ગૌસેવા સમિતિ ટપ્પર અંજાર કચ્છ દ્વારા કલેક્ટર કચેરી ભુજ કચ્છને રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ ઈશ્વર સોમા રબારી છે. હું ટપ્પર, તાલુકો અંજારથી આવું છું. હવે આમાં હકીકત એવી છે કે આજે અમે સોલાર કંપની વિરુદ્ધ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આવ્યા છે આપવા આવ્યા છીએ અને કલેક્ટર સાહેબના હુકુમ નંબર જમન ટુ વસી સોલાર પાર્ક અગિયાર ચોવીસ વાળું જે હુકુમ હતું, તો તેમાં તેની શરતો છે તે અઢાર, પચીસ અને તેત્રીસનું સ્પષ્ટપણે ઉલ્લંઘન કરી અને Gujarat State Electricity Corporation Limited Pandhro દ્વારા મંજૂર થયેલી જમીનથી પાંચ કિલોમીટર દૂર અન્ય જમીન ઉપર અને વધારે જમીન ઉપર દબાણ કરવામાં આવ્યું છે ગેરકાયદેસર રીતે. મંજૂર બાસઠ એકર જમીન મંજૂર થયેલ હતી ગેટકોના હયાત સબસ્ટેશનની બાજુમાં, તો તેને બદલે તેનાથી પાંચ કિલોમીટર દૂર એકસો સત્યાવીસ એકર ગૌચર જે ચરિયાણ માટેની જમીન છે ગાયોની, તેના ઉપર દબાણ કરી અને ત્યાંના વન્ય પશુઓ જેવા કે હરણ અને રાષ્ટ્રીય પક્ષી મોરને ડુંગર ઉપર હિજરત કરવા માટે મજબૂર કરાયા છે અને ત્યાં તેને શરણ લેવું પડ્યું છે. તે તલાવડીઓને પણ પૂરી નાખવામાં આવી છે. પાબુદાદાનું ત્યાં સ્થાનક છે અને ત્યાં સુરપુરાઓના પાડિયા આવેલા છે. તો એના માટે અમે માન્ય કલેક્ટર સાહેબને આજે બહોળી સંખ્યામાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ. હા, ગૌચર જમીન ઉપર દબાણ થતું અટકાવવા અને જે મૂળ જમીન ઉપર જ્યાં મંજૂર થયેલ હતી ત્યાં પાછી ખસેડાય સોલાર પાર્ક, તેનું તેવું અમારું મંતવ્ય છે. સોલાર પાર્ક સોલાર કંપનીઓ દ્વારા ગ્રામજનોને, જાગૃત વ્યક્તિઓને દબાવી અને પર્સનલ રીતે પણ હેરાન કરી અને પોલીસને પણ સાથે રાખી અને દબાવ દેવામાં આવતો હોય છે, ઘરે બેસવાની ચીમકી આપવામાં આવતી હોય છે. તો તેને લઈ અને તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે. આમાં ક્યાંક ને ક્યાંક ડીએલઆરના અધિકારીઓની પણ સંડોવણી હોવાનું બહાર આવશે જ.
સર, શંભુભાઈ કરશનભાઈ ડાંગર, ગોપાલનગર ટપ્પર ટપ્પરથી. રજૂઆત અમારી એ છે કે એક તો અમારે ગામને તળે એક ડુંગર આવેલો છે. ડુંગરને તળે એક મોટો આપણે સોલાર પ્લાન્ટ માટે આ લોકો અમને બહુ હેરાન કરે છે, પરેશાન કરે છે. પોલીસ પ્રોટેક્શન દ્વારા બહુ અમને ધમકી આપવામાં આવે છે. પછી ખેડૂતોને જ્યારે જ્યારે ક્યાંય વીજ લાઇનના થાંભલા નીકળે, ગેટકોના નામથી બહુ અમને દબાણ કરે છે, પ્રેશર કરે છે. ખેડૂતોને આ લોકો બહુ અતિશય હેરાન કરે છે, જે મતલબ મરવા સુધીને મજબૂર કરી છે. પણ છતાંય આવી વારવાર અમે રજૂઆત કરવું કરીએ છીએ. હવે અમારા ગામને વળતર ચાલીસ હજાર રૂપિયા આ લોકો થાંભલાની આપે છે. બાજુમાં જ અમારે ભીમાસર છે, આજુબાજુના ગામડા છે, એને લાખો કરોડો રૂપિયા વળતર આપવામાં આવે છે. જ્યારે કંપનીઓ હોય છે એને એનાથી પણ વધારે, યંત્રીથી પણ દસ દસ ગણી વધારે આપે છે. તો અમને જ ચાલીસ હજાર રૂપિયા અમારા માટે બહુ અન્યાય છે. તો અમને ન્યાય આપવા અમારા કલેક્ટર સાહેબ અને રાજકીય જે કાંઈ અમારા આગેવાનો છે એમને અમારે એક રજૂઆત કરવી છે કે અમને વળતર પૂરેપૂરી મળે. ગૌશાળા માટે અમે કાંઈ કામ કરીએ છીએ અને હજી પણ કરશું. ગૌશાળા માટે જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે અમારા બધા સાથીદારો ભેગા જ છે અને આવી રીતે અમે લડત કરતા રહેશું.